આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન પાઠ એક ચાલો ઇતિહાસ જાણીએ ની સ્વ અધ્યયન પોથી વિશે ચર્ચા કરીશું. પાઠ એક ચાલો ઇતિહાસ જાણીએ. નીચેના પ્રશ્નોના દરેક ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ બોક્સમાં લખો. ધાતુ અને પથ્થર પર લખેલા અને કોતરેલા લેખોને શું કહે છે? તો સી અભિલેખ. તામ્રપત્ર કયા ધાતુના પતરામાંથી બનાવવામાં આવતું? તો બી તોબાના. ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? સી ઈસવીસન પૂર્વે પાંચમી સદીના. ઇતિહાસના પુરાતન સ્ત્રોતોનું અધ્યયન કરનારને તમે કયા નામથી ઓળખશો? તો ડી પુરાતત્વશાસ્ત્રી. ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? સી ઇન્ડસ. છ ઈસવીસન બે હજાર એકવીસ એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના કેટલા વર્ષ? તો એ બે હજાર એકવીસ. ઈસુ ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામથી ઓળખાય છે? બી સીઈ. કચ્છમાં ધોળાવીરા ખાતે મળી આવેલ અવશેષો સિંધુ સંસ્કૃતિનું પુરાતન શહેર હશે એવું તમે શાના આધારે કહી શકશો? તો ખોદકામ દરમિયાન મળી આવેલા અવશેષોના આધારે. ભારતના નામ ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? તો બી ઋગ્વેદમાંથી. બંધ બેસતા જોડકા જોડો. વિભાગ અ પુરાતત્વશાસ્ત્રી. ભૂતકાળને જીવંત કરનાર ફાહિયાન, વિદેશી મુસાફર, ભોજપત્ર, બુર્જ નામના વૃક્ષની સાલ, ઈસવીસન, દુનિયાની કાળગણના. ખરા ખોટાની નિશાની કરો. એક, અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે. સાચું. બુર્જ નામના વૃક્ષ હિમાલયમાં થાય છે. સાચું. ઇન્ડિયા શબ્દ ગંગા નદીના નામ પરથી ઉતરી આવેલ છે. ખોટું. તાડપત્ર તોબાના પતરામાંથી બનાવવામાં આવે છે. ખોટું. બીસી બિફોર ક્રિસ્ત એટલે ઈસુના જન્મ પછીના વર્ષો. ખોટું.
ખાલી જગ્યા પૂરો. એક. ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે, તો ભૂતકાળની. ભોજપત્ર એટલે ખાલી જગ્યા નામના વૃક્ષની પાંતરી આંતરશાલ. ભુર્જ. તોબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે તામ્રપત્ર. પુરાતત્વશાસ્ત્રીઓ ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે. ભૂતકાળ. શ્રી હેમચંદ્રાચાર્ય જૈન મંદિર પાટણમાં ખાલી જગ્યા પાટણમાં ખાલી જગ્યા સચવાયા છે, તો તામ્રપત્રો. ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના ખાલી જગ્યા સિક્કા મળી આવ્યા. પંચમાર્ક. ઘણીવાર બીસીને બદલે બીસીઈ પણ લખવામાં આવે છે. શિલાઓ પર લખાયેલા લખાણ ખાલી જગ્યા નામે ઓળખાય છે. અભિલેખ. પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતને ખાલી જગ્યા નદીથી પરિચિત હતા. સિંધુ. પ્રાચીન સમયમાં લોકો તાડના વૃક્ષના પર્ણ પર ખાલી જગ્યા લખતા. તાડપત્રો. નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક. પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્ર કે ભોજપત્ર પર લખાણ કરતો. બે. ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો કઈ કઈ ભાષામાં છે? ભારતમાં મળી આવેલી પ્રાચીન સમયની હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં છે. આપણે ઇતિહાસ જાણવા માટે કયા કયા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ? આપણે ઇતિહાસ જાણવા માટે તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામ્રપત્ર, સિક્કા, ઈંટ, પથ્થર, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, આભૂષણો, પોશાક, ગ્રંથો વગેરે સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ. સિક્કાઓના આધારે આપણને કઈ માહિતી મળે છે? તો સિક્કાઓના આધારે આપણને રાજાનું નામ, તેના ધર્મ, સંસ્કૃતિ તથા સમયગાળો, જે તે રાજ્યની સામાજિક, આર્થિક, ધાર્મિક સ્થિતિ વિશેની માહિતી તેમજ રાજકીય માહિતી મળે છે. ભારતના કયા વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે? તો આરંભિક કૃતિ ઋગ્વેદ નામના વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે. ઈરાનીઓ સિંધુ સંસ્કૃતિને કયા નામથી ઓળખતા હતા? તો ઈરાનીઓ સિંધુ સંસ્કૃતિને હિન્ડોસ નામથી ઓળખતા હતા. ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના કિનારે ઇન્ડિયાથી ઓળખાતા હતા. ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. એક ઇતિહાસકારને દક્ષિણ ભારતના એક મંદિરમાંથી જૂના સમયના સંસ્કૃતના નાટકો મળી આવ્યા. આ શાના ઉપર લખાયા હશે? શા માટે? આ નાટકો તાડપત્ર કે ભોજપત્ર પર લખાયા હશે, કારણ કે પ્રાચીન સમયમાં લખવા માટે માટે તેનો જ ઉપયોગ થતો હતો.
નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. ભોજપત્રો તો હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષની પાતળી ઓતરશાલ પર લખાયેલી હસ્તપ્રતો એટલે ભોજપત્ર. તાડપત્રો તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્ર. તામ્રપત્રો તોબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલા લખાણને તામ્રપત્ર કહેવાય છે. અભિલેખો પથ્થર કે ધાતુ પર કોતરીને લખાવેલ લેખ કે અભિલેખો. કારણો લખો. એક, કોઈપણ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના અભિલેખો કે શિલાલેખો વાંચવા જોઈએ, કારણ કે પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આલેખો સોરી પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો શિલાલેખો કે અભિલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા. તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. વળી શિલાલેખો કે અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા. આથી કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ. ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવામાં મહત્ત્વના સાધનો છે. તો ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસ જાણવાના સ્ત્રોતોનું સંશોધન કરી માહિતી આપે છે. પ્રાચીન સ્થળો, મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં વગેરે ઐતિહાસિક સ્ત્રોતોનો અભ્યાસ કરે છે અને આપણને તે સમયની સંસ્કૃતિથી માહિતગાર કરે છે. તેથી ઇતિહાસ જાણવાના સ્ત્રોતો મહત્ત્વના સાધનો છે. ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનારા મહત્ત્વના વિદ્વાનો છે. તો ઇતિહાસકારો માહિતી એકઠી કરી તેનું વર્ગીકરણ કરી સંશોધન કરે છે. તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતો તથા અભિલેખોમાંથી માહિતી એકત્ર કરી તે એનું યોગ્ય રીતે આલેખન કરે છે. આ ઉપરાંત ઇતિહાસકારો ઇતિહાસને જીવંત કરવા ઐતિહાસિક સ્ત્રોતોનો ઉપયોગ કરી તે સમયની ચોક્કસ માહિતી મેળવે છે. તેઓ ઐતિહાસિક સ્ત્રોતનો જાસૂસીની જેમ જાસૂસની જેમ અભ્યાસ કરે છે. આમ ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર વિદ્વાનો છે. પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસની ઇતિહાસ અને સંસ્કૃતિ મળી રહે છે. તો પ્રાચીન સમયના પ્રવાસીઓ કે વિદેશી મુસાફરો જે જે દેશોમાં ફરવા જાય તેઓની સંસ્કૃતિ, સભ્યતા, મંદિરો, ખાનપાન, ખોરાક, રીત રિવાજ, ધર્મ અને રાજકીય બાબતોની નોંધ પોતાની ડાયરીમાં લખ લખતા. આવા પ્રવાસ વર્ણનમાં જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે જાણી શકાય છે.
ઇતિહાસના પ્રશ્ન છ, ઇતિહાસના કોઈપણ સ્ત્રોતને લગતું ચિત્ર સાથેનું લખાણ વર્તમાનપત્ર કે સામયિકમાંથી શોધી અને નીચે આપેલ ચોરસમાં ચોંટાડો અને તેના આધારે આપેલ પ્રશ્નનો જવાબ આપો. અહીંયા એક ગુજરાત સમાચારનું એક ચોંટાડેલું છે ચિત્ર. એમાં લખ્યું છે ગુલામીની કાળરાત્રિનો અંત, આઝાદીનો ઉદય, એટલે ભારત દેશ આઝાદ થયો એ સમયનું આ ન્યૂઝપેપર છે. તો અહીંયા પ્રશ્ન એના આધારે આપેલ ચિત્રમાં ઇતિહાસ જાણવાના કયા સ્ત્રોત વિશે માહિતી આપે છે? તો આપેલ ચિત્રમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત વર્તમાનપત્ર વિશે માહિતી આપે છે. તો આપેલ પછી બીજો પ્રશ્ન, આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે ઇતિહાસની કઈ માહિતી જાણવા મળે છે? તો આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે આઝાદી સમયે કેવી પરિસ્થિતિ હતી, તો ભારતને આઝાદી મળી એ એના કેવી સ્થિતિ હતી એ વિશે માહિતી મળે છે. એના પહેલાં ચિત્રમાં આપેલી માહિતી કયા સમયગાળાની છે? તો ચિત્રમાં આપેલી માહિતી આઝાદી મળી તે સમયની છે. Okay, thank you.